નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. હું છું તમારો સાથી Dr. Ronak Bhimani અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં. કેમ છો બધા? મને આશા છે કે તમે બધા મજામાં હશો અને શિયાળાની આ સરસ મોસમ તમે એકદમ આનંદથી માણી રહ્યા હશો. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી એક વસ્તુ વિશે જે શિયાળામાં તો સોનાથી પણ કિંમતી બની જાય છે. હા, નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય છે અને એ વસ્તુ છે અડદિયા. મિત્રો, તમને પણ શિયાળો પડે એટલે ઘરમાં દાદી અથવા નાની વારંવાર કહેતા હશે, બેટા અડદિયા ખાઈ લે, શરીર ગરમ રહેશે, હાડકાં મજબૂત બનશે, એવું કહેતા હશે ને? અને કદાચ તમે વિચારતા હશો, ભલા આ નાનકડી વસ્તુ શું ચમત્કાર કરે, શિયાળામાં જ કેમ અડદિયા ખાવા જોઈએ? તો આજે આપણે એકદમ સરળ ભાષામાં વાત કરતા કરતા હળવાશમાં વિસ્તૃત સમજીશું. આજનો વિડીયો તમે અંત સુધી જુઓ તો તમને સમજાઈ જશે કે અડદિયા શિયાળામાં કેમ સ્વાસ્થ્ય માટે બૂસ્ટ મોડ છે, અડદિયા શરીર પર કયા કયા ચમત્કાર કરે છે, ક્યારે અને કેવી રીતે ખાવા જોઈએ, કોને ન ખાવા જોઈએ, ઘરેલું ઉપાય અને દાદીના નુસ્ખા અને આખરે મોટિવેટિંગ મેસેજ પણ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આ શિયાળાની સ્વાસ્થ્ય યાત્રા. પરંતુ આ વિડીયો શરૂ કરતા પહેલા તમને એક નાની એવી વિનંતી છે કે મિત્રો, હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો, વડીલો, સગા સંબંધી અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. મિત્રો, શિયાળામાં સૌથી મોટો પ્રશ્ન શું છે? તો કે થડથડ કંપારી, ઠંડીથી હાથ પગ બરફ જેવા થવા, સાંધાનો દુખાવો, પાચન ધીમું થવું અને ભૂખ ન લાગવી. આ બધાની વચ્ચે અડદિયા શું કરે છે? શરીરને અંદરથી ગરમી આપે છે. જાણો કેવી રીતે? કારણ કે અડદિયા એક ગુણવંતી બીજ છે. આ નાનકડી વસ્તુ છે જેમાં પ્રોટીન, healthy fats, omega three fatty acid, iron, calcium, magnesium જે શરીરમાં હીટ જનરેટ કરે છે. મિત્રો, તમને પણ આવું લાગે છે ને કે શિયાળામાં થોડી વાર બહાર બેસીએ તો હાથ પગ બરફ જેવા થઈ જાય છે, પણ જેમ જેમ ગરમ ગોળ અડદિયાના લાડવા ખાઈએ તુરંત જ ગરમ ગરમ એનર્જી આવી જાય છે. એનું કારણ છે ઇન્ટરનલ હીટ. મિત્રો, આ મુદ્દો તો ખાસ મિડલ એજ અને સિનિયર લોકો માટે છે. શિયાળામાં તમે સાંધા ખેંચાય છે, ઘૂંટણમાં કટકટ એવો અવાજ આવે છે, સવારમાં ઉઠો ત્યારે બોડી સ્ટીફ થઈ જાય છે, એટલે કે જકડન લાગે છે, તો અડદિયા કમ્પ્લીટ સોલ્યુશન છે. કારણ કે અડદિયા કરે છે હાડકાં મજબૂત, જોઈન્ટને લુબ્રિકેશન વધારે છે, કેલ્શિયમ અને આયર્ન આપે છે, વિટામિન બી અને વિટામિન ઈ મળવાથી સ્ટીફનેસ ઘટાડે છે. ઘણા લોકો કહે છે, યાર શિયાળામાં જે જોઈન્ટ પેઇન વધે છે ને એ તો અડદિયા જ કાબૂમાં રાખે. મિત્રો, તમને પણ આ અનુભવ થયો છે તો કોમેન્ટમાં જરૂર જણાવો.
શિયાળામાં ઘણીવાર ભૂખ ઓછી લાગે છે, પેટ ભરાઈ ભરાઈ લાગે છે, પાચન ધીમું થાય છે. અડદિયા આ બધું જ ઠીક કરે છે. એમાં આવેલ ડાયજેસ્ટિવ ઓઇલ કે જે પેટને ગરમ રાખે છે અને પાચનના ફાયર એટલે કે અગ્નિને બઢાવે છે. દાદી કહેતા હતા, સવારમાં બે અડદિયા ખાઈ લેજે, આખો દિવસ તાજગી રહેશે. સાચું ને મિત્રો? અડદિયામાં આયર્ન અને ફોલેટ બહુ જ હોય છે, જે બ્લડ અને ઇમ્યુનિટી માટે અફાટ ફાયદો પૂરો પાડે છે, જેનાથી હિમોગ્લોબિન વધે છે, અનેમિયા દૂર થાય છે, ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે અને શિયાળામાં થતી જામ ખાંસી ઓછી થઈ જાય છે. ગરમી સાથે ઇમ્યુનિટી, અડદિયા એની માટે પરફેક્ટ કોમ્બો છે. મિત્રો, શિયાળામાં શરીર આળસુ થઈ જાય છે, સવારમાં ઉઠવાનું મન જ નથી થતું, કામમાં એનર્જી ઓછી પડે છે, કેટલાક લોકોને તો આખો દિવસ જ મલકું લાગે છે. એવા સમયે બે અડદિયા એટલે કે ઇન્ટરનલ ફ્યુલ આપો. આવું કેમ? કારણ કે એમાં છે હેલ્ધી ફેટ, આયરન, પ્રોટીન, જે લાંબા સમય સુધી એનર્જી આપતા રહે છે. લોહીમાં હિમોગ્લોબિન વધે એટલે ઓક્સિજન બોડીમાં સરસ ફરી શકે અને એનર્જી વધે છે. મિત્રો, તમે ક્યારેય ધ્યાન દીધું છે કે શિયાળામાં ગામડે લોકો અડદિયા, ગોળ અને ઘી ખાઈને આખો દિવસ મજાના કામ કરે છે? અડદિયા સ્કિન માટે એન્ટી એજિંગ કામ કરે છે, ડ્રાયનેસને ઘટાડે છે, ફેસનો ગ્લો વધારે છે, રિંકલ્સ ઓછા કરે છે, હેર રૂટને સ્ટ્રોંગ બનાવે છે અને સિઝનલ ડેન્ડ્રફ ઓછો કરે છે. શિયાળામાં સ્કિન સુકાઈ જાય છે ને પગની એડીઓ ફાટી જાય છે, તો અડદિયા એના માટે પણ બેસ્ટ છે. મિત્રો, હવે થોડી મજાની વાતો, દાદીના નુસ્ખા અને સિમ્પલ ઉપાયની પણ વાત કરી રહીએ, જેમાં ઉપાય પહેલો છે કે બે અડદિયાને એક ચમચી ગોળ સવારમાં ખાલી પેટે ખાવું, તુરંત જ એનર્જી, ગરમી અને ઇમ્યુનિટી મળે છે. નંબર બે છે ઘી, ગોળ અને અડદિયાના લાડવા, શિયાળાની ખાસ રેસીપી, બાળકોથી લઈને વડીલો સુધી સૌથી પ્રિય. એકથી બે લાડવા રોજ ખાવા, જે જોઈન્ટ પેઇન અને વીકનેસને ઓછું કરે છે. ઉપાય નંબર ત્રણ કે અડદિયાને દૂધ સાથે ખાવા. રોજ રાત્રે એક ગ્લાસ દૂધમાં એક અડદિયો નાની ફ્લેમ પર બોઇલ કરીને પીવો, જે ઉર્જા આપે છે, ઊંઘ સારી બનાવે છે, શરીરમાં ગરમી આપે છે અને ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. ઘણા લોકો પૂછે છે, શિયાળામાં જ વધારે કેમ ખાવા જોઈએ? કેમ કે શરીર શિયાળામાં હેલ્થ પ્રિઝર્વેટિંગ મોડમાં ચાલ્યું જાય છે, જે માટે એનર્જી જોઈએ છે અને એનર્જી સીડમાંથી સૌથી વધારે મળે છે અને પ્યોર એનર્જી કે જે અડદિયામાંથી મળે છે. મિત્રો, મને કહો, તમે અડદિયા કેવી રીતે ખાતા? નીચે કોમેન્ટમાં જરૂર લખજો. હું પણ શિયાળામાં રોજ ખાઉં છું, તમારે પણ ખાવા જ જોઈએ. મજા આવીને સાંભળીને મિત્રો? તો મજા આવી હોય અને કંઈક નવું શીખવા મળ્યું હોય તો કોમેન્ટમાં જરૂર જણાવો. મિત્રો, આ વિડીયો જોઈને ઘણા લોકોના મનમાં પ્રશ્નો થતા હશે, તો મિત્રો, તમારા પ્રશ્નોને કોમેન્ટમાં જણાવો અને ઘણા સામાન્ય રોજબરોજ દવાખાનામાં પૂછવામાં આવતા સવાલોની ચાલો જાણકારી લઈએ, જેમાં પહેલો અને કોમન સવાલ છે કે રોજ કેટલા અડદિયા ખાવા જોઈએ? મિત્રો, બે થી ચાર અડદિયા પૂરતા છે. બીજો અને વારંવાર પૂછવામાં આવતો પ્રશ્ન કે ખાલી પેટે ખાઈ શકાય? હા મિત્રો, સૌથી સારી અસર આપે છે. ત્રીજો અને મહત્વનો સવાલ કે ડાયાબિટીસમાં ખાઈ શકાય? હા મિત્રો, પરંતુ ગોળ વગર. ચોથો અને અગત્યનો પ્રશ્ન કે શું બાળકોને આપી શકાય? હા મિત્રો, પરંતુ પાંચ વર્ષથી ઉપરના બાળકોને એકથી બે અડદિયા આપી શકાય. પાંચમો અને ખૂબ જ ધ્યાનમાં રાખવા જેવો સવાલ કે ક્યારે ન ખાવા જોઈએ? જેમને બોડીમાં ઓલરેડી વધારે ગરમી રહે છે તેઓને અડદિયા ઓછા ખાવા જોઈએ. છઠ્ઠો અને છેલ્લો સવાલ કે શું રાત્રે ખાઈ શકાય? ચાલે, પણ દૂધ સાથે લેવું બેસ્ટ છે. તો મિત્રો, આખરે આ વિડીયોમાંથી શું શીખ્યા? કે શિયાળામાં અડદિયા શરીરને ગરમી આપે છે, જોઈન્ટને મજબૂત બનાવે છે, એનર્જીનો પાવર બેંક છે, ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે, સ્કિન અને હેર માટે ફાયદાકારક છે, ડાયજેશનને સારું બનાવે છે, બાળકો, યુવાનો અને વડીલો બધાને ફાયદો કરે છે. મિત્રો, આપણે ઘરડે દાડિયાઓએ જે કહ્યું હતું એ કંઈ એમ જ નહોતું. એમની દરેક વાતની પાછળ એક સમજ, એક વિજ્ઞાન અને એક અનુભવ હતો. આજે આપણે મોડર્ન લાઈફસ્ટાઈલમાં ઘણા હાઈફાઈ વસ્તુઓ તરફ ભાગીએ છીએ, પણ સાચું સુખ તો આ સિમ્પલ દેશી વસ્તુઓમાં જ છુપાયેલું છે. મિત્રો, પોતાની તંદુરસ્તી એ તો આપણી સૌથી મોટી સંપત્તિ છે. આ શિયાળો તમારા જીવનનો સૌથી તંદુરસ્ત શિયાળો બનાવો. દરરોજ બે અડદિયાથી શરૂઆત કરો, શરીર પણ સુખ થશે અને મનને પણ પ્રસન્ન કરો. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ.
જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. અને તમે નવા હોય અમારી ચેનલ health habits પર તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.